રાપર નગરપાલિકાની પહેલી સામાન્ય સભામાં પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટપાણી મુદ્દે મહિલાઓનો કાળો કકળાટ, સત્તાપક્ષના નેતાની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. તો ફરી એકવાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને કોર્ટ પાસેથી ખસેડીને દેના બેંક ચોકમાં પ્રસ્થાપિત કરવાની માંગ પણ નગરપાલિકાની આ પ્રથમ સભામાં ગુંજી. આજે રાપર નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રથમ સામાન્ય સભા ખંડ ખાતે મળી હતી, જેમાં વર્ષ 2024-25નું રિવાઇઝડ તથા વર્ષ 2025-26ના બજેટ મંજૂર કરવા આવ્યું હતું. ઉનાળાની શરૂઆત થતાં જ શહેરના અયોધ્યાપુરી, ગેલીવાડી, આથમણા નાકા, પાવર હાઉસ મેઇન બજાર, જલારામ પાર્ક તેમજ તિરુપતિ નગર સહિતના વિસ્તારમાંથી 200થી વધુ મહિલાઓએ પાણી મુદ્દે સામાન્ય સભામાં આવી પહોંચી હતી અને પાણી મુદ્દે ઘેરાવ કરવામાં આવતા થોડો સમયમાં માટે વાતાવરણમાં ગરમાગરમી સર્જાઈ હતી. તો સત્તાધીશો આ મુદ્દે કંઈ બોલવા માટે તૈયાર થયા ન હતા. સામાન્ય સભામાં જુદી જુદી સમિતિઓની રચના કરવા, વર્ષ 2025-26 માટે જુદા જુદા માલ સામાનના વાર્ષિક ભાવો ફિક્સ, કર્મચારીઓના પગાર વધારવા, જુદી જુદી શાખાઓ વિભાગો તરફથી આવેલ રજૂઆત પર ચર્ચા કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. શહેરમાં રખડતા ઢોરો, કચરા પેટીનો અભાવ, સફાઈનો અભાવ, પાણીના પ્રશ્નો, અપૂરતા સફાઈ કામદારો, ગટર લાઇનમાં સફાઈ કરવા માટે ગુમાસતાધારો, આરોગ્ય અને ભેળસેળ ચકાસણી, ખુલ્લેઆમ પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ, રખડતા ઢોરો તથા ચારો વેચાણ કરતા વેપારીઓને શાળા, મંદિર તથા જાહેર સ્થળોએથી દૂર રાખવા, બંધ રોડ લાઇટ ચાલુ કરવા, નવા પેવર બ્લોક રોડ બનાવવા, તમામ વોર્ડમાં સફાઈ અને કચરાપેટી તથા કચરા ગાડી મૂકવા સહિતના મુદ્દાઓની માંગણી ભાજપના જ સદસ્યોએ કરી હતી, જે અંગે સત્તાધીશો યોગ્ય જવાબ આપી શક્યા ન હતા. ફાયર સ્ટેશનનો બિન ઉપયોગ તથા ફાયર સ્ટેશનમાં સુવિધા પૂરી કરવા, પીવાના પાણી માટે લોકલ સ્ત્રોત ન હોય, પીવાનું પાણી 3 દિવસ સુધી મળતું નથી, લોકલ બોર ચાલુ કરવા માટે તથા સામખિયાળીથી પૂરતા પ્રમાણમાં પાણી મેળવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના સદસ્યોએ વોર્ડ નંબર 5ના ઉમેદવાર રાજુભાઈ ચૌધરીની વિપક્ષના નેતા તરીકે વરણી કરી હતી. આ સમયે સદસ્યો હેતલબેન મોરબિયા, પુંજાભાઈ ચૌધરી, ફૂલીબેન ગોહિલ, ખીમીબેન ઠાકોર, અરવિંદ માલી, ગીતાબેન સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિપક્ષી નેતા રાજુભાઈ ચૌધરીએ રાપરના પાણી, લાઇટ, ગટર લાઇન, સફાઈ, રોડ સહિતના વિવિધ પ્રકારના વણ ઉકેલાયેલા પ્રશ્નો અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. સામાન્ય સભાની કાર્યવાહી ચીફ ઓફિસર રવાજી જાડેજા, મહેશ સુથાર, હકુમતસિંહ સોઢા, હેતુભા રાઠોડ, નિલેશ ઠક્કર, આશિષ ગોસ્વામી, હરદેવસિંહ રાઠોડ, પ્રવીણ કાંકરા, દિવ્યરાજસિંહ જાડેજા તેમજ ધર્મેન્દ્રસિંહ જાડેજા, પ્રિયન ગોસ્વામીએ સંભાળી હતી. સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, જિલ્લા મંત્રી વિકાસ રાજગોર, પ્રદીપસિંહ સોઢા, ડોલરભાઈ ગોર, વિનુભાઈ થાનકી, ઉમેશ સોની, લાલજી કારોત્રા, મેહુલભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પાછી લાઈન નખાવો.
પાણી નાખું પાછું નહીં આવે તો ટેન્કર લઈને પાણી નાખવાની જવાબદારી મારી, બરાબર?
અને મોટા કનેક્શન હોય એમાં નાનું એક ઘરે ખોટી લાઈન, એક ઘરે લેતી, એકની લાઈન એટલે કોઈ આવે જ ક્યાંથી?
તમારા ઘરે પાણી અઠવાડિયે લાઈન થઈ ગયા અને નહીં, લાઈન આપણે નવી નાખશું અને જો પાણી નહીં આવે તો ટેન્કર ફ્રી નાખીને અમે નાખી દઈશું આપના ઘરે.
નવી થશે એટલે બધાને એક
આજે સમસ્ત રાપર તાલુકા મેઘવાળ સમાજ, ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ, બહુજન ચેરિટેબલ ટ્રસ્ટ, જય ભીમ યુવા સંગઠન સેલારી સહિત સમાજના વિવિધ સંગઠનો અને સમાજ દ્વારા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે કે જે ન્યાય કોર્ટ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એ પ્રતિમા સુરક્ષિત હાલતમાં નથી. છેલ્લા એક વર્ષની અંદરમાં આ પ્રતિમા ઉપર કાંકરી ચાળો થવાની 4-5 ઘટનાઓ પ્રકાશમાં આવી છે. આમ તો ઘટનાઓ તો ઘણી બધી બનેલ હશે, પણ પ્રકાશમાં આટલી ઘટનાઓ આવેલ છે, જેથી કરીને અમે નગરપાલિકાને છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરી રહ્યા છીએ કે આ પ્રતિમા એ જગ્યાએ સુરક્ષિત નથી, એટલે આ પ્રતિમાનું જગ્યા બદલાવી અને રાપરના સૌથી સુરક્ષિત જગ્યા જો આ પ્રતિમા માટે હોય તો દેનાબેંક ચોક છે, એ ચોકમાં આ પ્રતિમા મૂકવામાં આવે એવી અમે આજે સમાજ વતીથી માંગણી કરેલ. આમ તો એ પ્રતિમાની સ્થાપના 2016માં કરવામાં આવી છે. જ્યારે પ્રતિમા કોર્ટ બારે રાખવાનું નક્કી કર્યું હતું ત્યારે જ અમે રાપર તાલુકા મેઘવાળ સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ પ્રતિમા એ જગ્યાએ બિલકુલ સુરક્ષિત નથી, જેથી કરીને આ જગ્યાએ પ્રતિમા મૂકવામાં ના આવે. પણ એ વખતે નગરપાલિકાના જે તે પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ પોતાનું ધાર્યું કર્યું અને એ જ જગ્યાએ પ્રતિમા રાખી. એના કારણે આ પ્રતિમા ઉપર 5 થી 7 ઘટનાઓ એવી બનેલ કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અપમાન કરવામાં આવેલ અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન એ આ દેશનું અપમાન ગણી શકાય. બાબા સાહેબ આંબેડકરનું અપમાન એ એમને માનનારા કરોડો અને અરબો એમના સમર્થકોનું, એમના ચાહનારા વર્ગનું અપમાન કહી શકાય. આજે ભારતના બહુજન સમાજ બાબા સાહેબ આંબેડકર પ્રત્યે એક ઊંડી આસ્થા ધરાવે છે, એ આસ્થાનું અપમાન કહી શકાય. એટલે વારે ઘડીએ આ મહાપુરુષની પ્રતિમા ઉપર કોઈ કાંકરી ચાળો કરે જેનાથી એમને ચાહનારા કરોડો લોકોની ભાવનાઓને આહત થાય છે, એમની લાગણીઓને ઠેસ પહોંચે છે. આવું ન થાય એના માટે આ પ્રતિમા દેનાબેંક ચોક મધ્ય મૂકવામાં આવે એવી અમે સતત 7 થી 8 વખત રજૂઆત કરી છે અને દર રજૂઆતના 1-2 મહિના પછી આ પ્રતિમામાં કાંકરી ચાળો થયો છે, આ પ્રતિમામાં કોઈ નુકસાન પહોંચાડ્યું છે, આ પ્રતિમાને કોઈક ને કોઈક અસામાજિક તત્વોએ ખંડિત કરી છે. જેથી કરીને આજે રાપર નગરપાલિકાને અંતિમ રજૂઆત લઈને આવ્યા છીએ કે હવે પ્રતિમાનું આ પહેલી જ સામાન્ય સભામાં ઠરાવ કરવામાં નહીં આવે દેનાબેંક ચોકનો, તો અમે મેઘવાળ સમાજના લોકો અને વિવિધ સામાજિક સંસ્થાના લોકો અમે જાતે જ એ પ્રતિમાના સન્માનમાં એ પ્રતિમાને સન્માનપૂર્વક ત્યાંથી સ્થળાંતર કરી અને નગરપાલિકા પરિસરમાં મૂકી જશી અને આગામી તારીખ 14મી એપ્રિલના 10થી 15 હજાર લોકો આ સમાજના નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરશે એવું સ્પષ્ટ આખરીનામું આપ્યું છે. એટલે નગરપાલિકા કને અને બધા નવા પદાધિકારીઓ ચૂંટાયેલા જે બધા નેતાઓ કનેથી અપેક્ષા રાખીએ છીએ કે આ પ્રતિમાના સન્માનમાં, બાબા સાહેબ આંબેડકરના સન્માનમાં આ પ્રતિમા દેનાબેંક ચોક મધ્યે મૂકવામાં આવે તો આ પ્રતિમા એકદમ સુરક્ષિત છે. અન્યથા જો નગરપાલિકા પ્રતિમાની સુરક્ષા ન જાળવી શકતું હોય, જો આવડું મોટું વહીવટી તંત્ર એ પ્રતિમાની સુરક્ષા ન જાળવી શકતું હોય, તો અમારા સમાજ તરફથી એ પણ માંગ છે કે આ પ્રતિમાને અહીંયાથી કાયમી ધોરણે હટાવવામાં આવે.
આજ રોજ રાપર નગરપાલિકા સામાન્ય સભા જ્યારે યોજાઈ રહી છે ત્યારે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ, સમસ્ત મેઘવાળ સમાજ, બહુજન ચેરિટેબલ ટ્રસ્ટ, સમસ્ત રાપર તાલુકા મેઘવાળ સમાજ ટ્રસ્ટ, એમના બધા આગેવાનો અને અહીંયા કને પ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને વારંવાર ખંડિત કરવામાં આવે છે, ક્યાંય જગ્યા સેફ નથી, એટલે એના માટે પ્રતિમાને દેનાબેંક ચોકે પ્રતિષ્ઠિત કરવામાં આવે એવી અમારી માંગ છે. અને અમારી માંગ મંજૂર થશે એવું અમને આશ્વાસન આપ્યું છે. અને આજે સામાન્ય સભાની અંદર એમને અમને ખાતરી આપી છે કે અમે ઠરાવની અંદર લઈ લેશું અને તમારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દેનાબેંક ચોકે પ્રસ્થાપિત કરવામાં આવશે.